પોલીસ મથક ની હદમાં પારસ સોસાયટી ખાતે યુવાન ની ઘર ની બહાર જ હત્યા કરાતા ચકચાર મચી ગઈ હતી તો બનાવને લઈ તપાસ કરી રહેલી ચોકબજાર અને બ્રાન્ચની રેલવે પોલીસની મદદથી હત્યારાઓને રેલવે હતા

ઝડપી પાડ્યા હતા તો બે સગીર સાથે આર્યન દર્જની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો જેમાં માહિતી એ રીતના છે કે પોલીસને માહિતી મળેલ હતી કે બપોરે અંદાજીત બે સવા બેની આસપાસ ચોક બજાર વિસ્તારમાં આવેલી પારસ સોસાયટીની અંદર એક ડેડ બોડી મળેલ છે પોલીસે તાત્કાલિક વિઝિટ કરી અને જે મરણ જનાર છે એ બાબતે તપાસ કરતા મરણ જનારનું નામ સુજલ અશોકભાઈ વાટુકિયા જે મૂળ બોટાદ જિલ્લાનો રહેવાસી હતો જેનું મર્ડર થયેલ હતું અને સર ટેકનિકલ વિગતો કરતા જાણવામાં જાણવામાં આવેલું હતું કે ત્રણ વ્યક્તિઓ તેની પર હુમલો કરેલ છે તો આ અનુસંધાને પોલીસે ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ટીમો બનાવેલી હતી સુરત શહેર ડીસીબીની ટીમ તથા રેલવે પોલીસની મદદથી ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ છે જેમાં એક આરોપી છે જેનું નામ છે આર્યન રાજેશભાઈ દરજી અને બાકીના બે છે કાયદામાં સંઘર્ષમાં આવેલા બે બાળકો છે તો આ ત્રણને પોલીસે અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે